આવ્યું.
હાલો.
હાલો.
Khajurbhai, અમે હાવ ગરીબ માણસ છે ભાઈ, અમારી મદદ કરો ને બાપા, અમારે મકાન રહેવા નથી અને આ મા બાપ વગરની પરજા છે. મારે પરજા નથી. ઓલે કે કોઈ એક છોકરો છે એ દારૂડિયો છે, એ આ અમારે કાંઈ મને કાંઈ દેતો નથી રળે. મારે પગ નથી, હું અપંગ છું પગે, અને અમે ભાભા માંદા રહેશે અને ત્રણ પરજા છે ભાઈ. મારે આવા ગામમાં મને દાડીએ કોણ લઈ જાય? એટલે ખજૂરભાઈ, તમે મારું મકાન જોવો, તમે જોવો પછી તમને એમ થાય કે ના ના, હાચી વાત છે, ડોશીમાં હાચી વાત કરે છે એમ. મારા ઘરે કોઈ વસ્તુ નથી, કોક આપે ને એમ ખાઈ છે. હાલો, અમે કોઈ પટેલ છે હો ભાઈ, અમે આ જાન ઊંધી પડે ને એમાં મારા છોકરાને એ બધા પાછા થયા છે અને હું એની પરજા મોટી કરું છું, મા બાપ નથી, ત્રણ પરજા છે.